ફોન તો મેલી દીધું, પણ અમે બહાર જવા દેજે. ના હોય તો પેલો ગોડીઓ યાદ તો શીખર બહાર જતો રહ્યો છે તે સારું છે, કારણ કેવું છે, પેલા ભાઈ બંધ પાહન જો નથી ને હમણાંથી, એટલે ના હોય તો જવા દે કહું છું, કારણ કે એ જો હોય છે ને તે જવા જ નથી દેતો શીખર, કોઈ ખબર જ નથી પડતી. ના હોય તો જવા દે કહું છું, કારણ કે શું છે હાજા.
યાર.
અરે આ ગોડી આ ગોડીયું છે કે સડી ગયું છે?
મને લઈ તો કે યાર.
લે ઉતર, શું કર્યું છે આજે અત્યારે છો પૂંછરામાં બદામ આવે, ઉતર કહું છું.
આ બદામ પાડું છું. આ બૂટ બૂટ ઠકાઈને સકલ હેડે.
ચમ?
આ માં કાશીને જોવા જો યાર. મને નહીં યાર, તમે પનવા હેડે ઉભા, હું આવું.
અરે એ! હા.
હું આવું.
બહાર જવાનું છે ઓય.
બદામ પાડવી છે મારા ખાવા.
અરે અત્યારે બદામ ના હોય કહું છું, બહાર આવ તું. નેચું હોય, નેચું હોય, ના હોય તો એક વાત કહું, લે બહાર લઈ જજો તને ના હોય તો.
આ તો મારવાનું છે.
આ જે આજુ ગોડીઓ શીખર હંગાત થઈ જશે આખો દાડી શીખર. સો તો ઉતરવા તો દે, ના હોય તો ગમે તે પણ. અરે ગોડું ગોડું થઈ ગયું છે. એક તો હમું રહેતું નહીં ને ગોડાયો કર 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 શું ભેગ ના આવી યાર?
કાકા યાર, મારે બ્રેક ના આવી.
ભેગ જેવું તો તું છે ને, ભેગ ના આવી કીધી, હમું જ નહીં રહેતું એક તો.
પણ સર્વિસ કરવા પૈસા આપો કે યાર.
હાની સર્વિસ?
આ બ્રેક આવતી નહીં ગાડી.
અરે તારે સર્વિસ થવાની જરૂર છે, હું બ્રેક ની પત્તા છોકરી યાર તું એ.
આ બ્રેક આવતી નહીં યાર, પૈસા આપો, હું ભવો.
અરે યાર યાર, શું કર્યું છે યાર? યાર એક તો ખબર નહીં પડતી ને પૂજ્યું આવે છે ચિકન, આવા ને આવા ચિકન ગોમમાં હોય ને તો આખું ગોમ વેચાઈ જાય. હું તો કહું છું, ના હોય તો જવા દે.
ના હોય તો.
હું કહું છું
તમે બહાર જતા હતા છો?
બાજ સાબુ છે.
હા. ઓવો.
પણ યાર હખરું રહેવાનું યાર, ચોખ્ખું કહું છું.
હા હા, નડીયો.
ના હોય તો હમણાંથી શીરો બીરો ખાધો નહીં કા, એટલે ના હોય તો ભાઈ બન આઈકન જે શીરો ખાઈએ ના હોય તો.
કાકા યાર, બાલ સકન કપાઈ ના કાકી જોવા લે જો કહું.
હા.
કાકી જોવા જો.
અરે ના.
જતા તો લ્યો સોલો કરું.
અરે એ, અરે આ તો આખે ગોજો શીખર ગોજો થઈ જશે કે હું ચોલ્લો શીખર કેવો કરે છે.
આ તમે કાશી કાશી તમને ગમાડશે, તમે અંગાત આવી દો.
આજે હું આવી જશે, કંકો તો આવી જાય, આપ તો ભાઈ બંધ આવી જવાન છે યાર.
હેડો તાન.
આજે કહું છું, જવું છે કહું છું, તારે આબુ છે?
ઓ.
હા લે, હા હું કહું છું આમ તો.
આ કાકા.
અરે એ!
તમે પૈન પૈન કરો, માં વધુ મારવાનું છે.
આ એ શીખર, આ એ શીખર ગોજુ ગોજા વેરા જ કરે છો, અમે ગોજન કદી ગોજો જેવું જ કરવું પડે.
તો મારા પૈન આવતા નહીં, તમે પૈનવા હેડ્યા.
અરે ગોજાન તો કોણ બાપાય નહીં યાર, હું પાઈનવા નહીં જતો, ભાઈ બના ઈકન જાઉં છું યાર. ના હોય તો લે તને લઈ જાઓ, ગોજા કર તો બૂચ કાઢીને મેલ્યો પાછો. હા.
ના ના, નહીં કર ગોડાયો.
ઓ હવે તું ગોડા નહીં કરવાનું તો જવા દે કહું છું. ઓને આ ગોજાને લીધો હા.
કાકા. કાકા, ધાર આપણે.
ભાઈ બના ઈકન જવાનું છે.
હા, હેડો તાન.
હા એ ના હોય તો આજે આગળ ને આગળ હેડે છે.
આ કાકલા હેડો કે હેડો ગઈ તો જો કોઈ હેડતો નહીં યાર.
અલ્યા, તું તો આગળ ને આગળ ઉડી જાય છે યાર. એક તો હું જોયું જોયું છે ને તું જોયું નહીં ને, એક તો ખબર જ નથી પડતી શીખર જોઈ હે જાય છે.
કાકા, એક વાત કહું?
હા.
આ તમારા ભાઈબંધને કહેજો, લેટ પડી જાય તો શોખમાં આગાની.
તાજા.
હા.
એટલે તને ગોડું ગોડું જ લઈ આવવાનું છે. તું હા રે જ ને, ભાઈ બંધ પાન જવાનું છે. ના હોય તો આ છેલ્લા 25 વર્ષે બે જણા ભેગા છીએ છીએ અને તું વળી હગાની પત્તર ઠોકતી. હા, એ છે કે ગોડીઓ છો કે નુડ્યું નુડ્યું જાય છે પેલું પેલું. એ!
મારા કાકો ગોડા ગોડા કોઈ, તમે ગોડા હો.
આજે હારું આખું ગોડું છે, વાંચો કોઈ કહેવાય ના પાછું.
માકતી ગયા તમે માકતી વહેલા
હા હેડ ને, હા ઉડ્યું હેડ, સોનું મોનું જવાન છે હજી તો યાર.
ગોડા કેમ કે કરો તમે યાર?
અચ્છા હે, તું હે યાર, તો એક તો લેબરી હલાવતી, લેબરીનો ઠેકાણો નહીં નો.
કાકા, હું વાત કીધી એ ભૂલી તો નહીં જગો?
ચે વાત?
આગાનો મેટ.
અલ્યા, કીધું જ ખરા તને, ડોબું લઈ આવવાનું છે યાર.
અરે ડોબું નહીં લાવવાનું, ભૂલથી ચાલ માર ખાવા ભમાયો હોય ના હવે.
અરે અરે, બાપને બેટાને શું કીધી પાછી કે ભમા હોય ભમાની તો વાત ગામમાં જઈને પૂછ્યા હોય કે કાચરે કોણ છે. હા, ના હોય તો બે હજે છાક લાગ્યો, ના હોય તો એક જ.
આટલી એની થાકી ગયો.
અરે, આ છાક તો લાગે લે, અમુ ઉંમર પર મને આ એ છે કે ગોજ્યું છે કે અંગાત લીધું છે છે કે
તું તે થાકી ગયો યાર.
તને ખબર નહીં પડતી, તું સોનું મોનું બે નહીં યાર.
હા.
શીખર આ એ શીખર ગોડ્યું ગોડ્યું શીખર ચોથી ઉડ્યું આવે છે ના આવે.
બરોબર.
છેડીને છે. જોન ત્યાં જવું નીકળ, છેડીને છેડી ઉડ્યું આવે. ના ના, આ તો શીખર ગોડ્યું ને તે હોય યાર, આ તો શીખર ચોથી અંગાત થઈ ગયો છે આજ તો.
કાકલા, હું કોક લાયો.
હા?
હું કોક લાયો.
હું લાયો?
હું લાયો તમે ક્યાં? હું તારા ઓલે નહીં લાયો, તારા ભાઈબંધ ઓલે લાયો છું હું.
અલ્યા, ભાઈ બંને તું તો ઓળખે છે યાર, એને હું લાયો બતાય કે પણ.
આગળની વાત તો છે એટલા માટે લાયો છું હું.
હા, બતાય તો ખરા, હું લાયો.
યા.
અરે અરે, બપૈયું લાયો?
ઓહો.
હા, જો આજો, આમ તો ગોદો તો ખરેખર તો આપણે ખાવાનો હાથ ભાઈ બંધ
આ જો ગોડો ગોડો કે છે લે.
અરે એ, તને અહીં ક્યાં તો આ બપૈયા ગોજો કહું છું કે ગોજા આપણે ખાવા ના હોય આ બપૈયું અને ભાઈ બંને છો ઉડી વાય ના હોય તો હું કહું છું લીધું જ ભલે લીધું, પણ ગોજા એક જ ના કરતું.
ઓહો.
અને યાર, શીરો ના હોય તો વધારે ખાઈ જાય, કારણ કેવું છે, આપ તો હમણાંથી બનાવે નહીં કે એક ના હોય તો હેઠ કહું છું, લઈ તો લે છે, વાંધો નહીં એ તો.
જલ્દી તો તું તો યાર.
હા.
તું તો યાર જલ્દી યાર તો ને થાકી
અરે યાર, હે જો, આમ તો ગોડું શીખર ચોથી ઉડી આવી છે, શેરી શેરી શીખર મારે ઇન્નમ જવું હતું ને હે દીવા આવી છે શીખર. લે હા, તું ગોડું તો ઊભું જ નહીં રહેતું ખરેખર તો.
તું કરે તું બાકી જેનું મોર આવે પછી વાત કરી દઈએ.
આજે આ જોકા ગોજાન તો લીધો છે, પણ ઈકન આબદુ ના કાઢો.
માગતી જેનું તો આમ રાગ રાગ હેડ માગતી ફટફટ હેડું.
અરે યાર, તું તો ગોડું છે યાર, એક તો આજે મને ઉપડાવી લીધું તું એનું શીખર.
માગતી તું તો ઉપાડી દે કે.
હારું હેડ છે ભાઈ, તાથી ધ્યાનો છું હારું. ગોડાન તો કોઈ ના પોકો અમે.
હેડ જલ્દી.
હા, અરે હેડ કઈ હેડ યાર, તું શું કરી છે એક તો ખબર નહીં.
જલ્દી.
ના તો
યાર, મને તો ઇન્ના ઇન્ના માર માર કરું.
એ અટકી લે હેડ યાર, આબુ એક ચારે એક તો વજન ફનું ચોકન શીરો ખાવાનો છે.
કાકા. કાકા, એક વાત કહું?
હુવા.
પણ પેલી માં આગળ વાત તો યાદ તો છે કે યાર?
અરે યાદ છે ને અરે ગોડા.
પણ તું તો લેકન તો મને તો વાના વાલા લાબડી રહી હોય.
ના બધા ના આબુ હોય તો કોની મત તું એક તો.
શીરો ખાવાનો માં આવવાનું હોય કાકા.
હેડ કેટલા ઉડી હોય હેડ આબુ છે ને શીરો ખાવો છે ને હેડ.
કાકલા, તું તો લેટું છું યાર, સ્પેશિયલ શીરો ખાવા એક જ જઈશું.
અરે શીરો ખા નહીં જાવ તો મહેમાન ગતિ જાઉં છું યાર કે તારે આબુ જ નકર.
શીરો ખાવા જ હેડ્યો છું તું તાર.
ના તો તું પાવો થતો નહીં, તારી જરૂરત નહીં મારે જતો.
ના ના, મારે શીરો ખાવા આવવાનું છે.
હેડ કે તાર મફતનું ખાવું ખરું ને એક તો હેડ તું નહીં તું હે.
મેક મેકાનું
ના ના એને મેક મેક છે, મોટો છું તાથી તારો કાકો છું, મેકું તો ખરા.
માકાથી જાણું છું.
હા.
માકાથી જાણું.
જેનું નહીં બંધ કે તું તને તો હું ગોધિયામણા મારેલું છે ને તું રે એક તો.
તાર તો હું રેતી પેલો દાદી નાખ્યો તું જાણો તું તાને.
અરે સોથી દાંતે હોય યાર, તું એવું મગજની પત્તા ઠોકું છે. જવો આ ગોડિયો નંગાતા એ ને એટલે ગોડા જેવું જ બધું ઉપર જાવ. આ દૂધ યાર.
બોલ બોલ કરું છું.
અરે આ ગોડો નહીં હોય, એક વાત કહું ના હોય, હું કહું છું ખબર છે, ચા હગું કરવાનું છે પંજવાન છે નું નામ જોની વગાડવાનું.
ઓહો. ઓહો.
તો હજી આ પકડી જા તો હું પેલા હગાની વાત કરી યાર.
પહેરવાનું છે. હા, હું માં આગળની વાત કરજે.
લાગે કે ના ભાઈ? બસ ઈ તો લાયો લાગે.
નકર આ તાર ભોડામાં મેં કે કાકલા.
બોધા મૂકતા મૂકે હા લાગે બાજુ નહીં લાવવાનું.
લાવવાનું.
તો બસ સ્ટેન્ડ હેઠ શેરી શેરી ઉડે જો ગોદા કરે ને તો નહીં આવે પાછું, એટલે શેરી શેરી.
પણ તું માકાથી જાણું છો કે આગળ હેડું?
જો ને હું કહું છું ખબર છે, હું એક હું બધ્યો ને તું એક કોઈ એ રીતના હેડ્યો ના હોય તો શેરી શેરી.
ના, પણ તું તો માકાથી જાણું છો તે આગળ હેડ હેડ કરું.
હા તો તું આગળ હેડ યાર.
તું જાણો તું ને તારે હું ક્યારમાં ફેર હતો હું.
અરે અરે હું ગપ્પોમાં આ છે, હું કહું છું ખબર છે, તું માં શેરી શેરી હેડ્યો ના હોય તો ના હોય તો કહું છું જવા દે છે.
હા.
આજ તો શિકાર હવારવાનું કીધું તો તું પણ શિકાર એને યાદ છે કે નહીં? એ હા ત્યાં જઈએ માં જેવો જ છે હું આમ તો એનું આમ તો સારું છે, માથી જિંદગી આ ગોજામ ભેગું જ નહીં રહેવું અરે ઉભો રહે, ચાંદાઈનો ફોન આય.
આ કાકલા જલ્દી હેડ્યો.
અરે ચાંદાઈનો ફોન આય.
આ કાકલું યાર ગોડું છે જીકે તે કમ ફોન રાખીને ફરે.
અરે! અરે બંધ થાકી યાર, પેલા ભાઈ બંધ ફોન આ ઠાકું નહીં કરવાનું. તું બસ ચૂપ જા.
કરવાનું છે. પણ મારે આગળની વાત કરજો.
અરે બંધ થાકી જઈ. હા બોલો ચાંદાઈ, હું કહું છું હું ઈકન આવતો તો યાર ના હોય તો રોટલા બોટલા કરજો. હા ધ્યાન નહીં.
આ કાકલું શીખર ચક્કર લઈ જાય માં આ ભંટિયા ભંટિયા કરી નાખ્યું બધું.
હા? હા તું હેડો તો ઉમદાવાદ.
ક્યાં રસ્તા લઈ જાય?
હા હા રેજો આવતા ને હેતમાં આવું ડાયરેક્ટ. હું કહું છું પણ શીરો બીરો બનાવજે યાર. ઓહો ઓહો કેટલા દાદા આવું છે તને આવું કહું.
હારું કોણ લે આ કાકલા.
ઓહો ઓહો. અરે એ! અરે આજે એ હા તો મેકું હું. હા, આવું આવું.
અરે આવું હતું સબ બોય પડ્યા.
હા હા, એક તો હા મુજા કે નકા મેલે લાફત લાફત લોબુ થઈ જઈએ. એક તો ફોન આવ્યો તો ને તું હે યાર.
એટલા મને મેં માકાતે જાલું તું લે.
હા, અલ્યા મેલે લાફત લાફત લોબુ થઈ જઈએ, બંધ થઈ તું ઘેર જતું છે ભાઈ, તાર જરૂરત નહીં, તું ઘેર જતું.
ના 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 ના, માકાની વાત કરવાની.
હાગુ કરવાનું છે એક તો હેડ કે સીધું સીધું નકા મેલે લાફો અમને યાદ મુજી યાદ આમ.
પણ આ તમારું પૂંછડું પૂંછડું
હા, અલ્યા ક્યાંથી જવું લે? પૂંછડું યાર, પૂંછડું નહીં.
તાને મોકલી તમારું પૂંછડું આવ્યું.
લે જે તું ના હોત હું લઈ જાઉં એને. ના શું કહું છું યાર, ના તો કહું છું જવા દે આમ તો.
નકર પણ કાકલા તો બાબાને શેકમ હેતરમ પડ્યા, ભંડિયા ભંડિયા થઈ ગયું બધું.
હા, આજે હજી આપણે આપણા ગોમની બોર્ડરમાં જ છીએ. ઇન ગોમની બોર્ડરમાં પહોંચ્યા જ નહીં. ના તો લે જ કહું છું શેરી શેરી
પણ આ પકડી લે માકાથી જેનું મને તો ઉપડાવું.
આગુ ચાકા ને. હા તો મારે હું પૈને રવા દે તો પૈનવાન છે તારે તો લઈ દેવું પડે કે ખબર નહીં પછી તારે એક તો.
ના ના ના, મા પણ તમે કેટલી કાચી ભેગી કરશો? મને તો બનવા દે.
અરે હે તારે કાચો એક જ છે યાર. એ મરીજી બાપી માં તો ખેમી હતી ને તે હારું હતી. આ ગોડા ના હારો એની શેરી શેરી ના રખડવા દે. જે હેડ કહું છું. ના તો કહું છું જવા દે છે. આમ તો જીગર હેતરમાં હેત કે ચોકમ પડી રહ્યો છે.
એ કાકલા, આ નદી આવી તું બે.
હા, પાછી છાત જેવો મેં પછી યાર અત્યારે શિયાળામાં તો તું નાતો જ નહીં.
હું તો રોજ ના હું
ઉનાળો શિખર શિયાળામાં બાધા લીધી છે કે હું તો શિખર ના હોય તો આ તો બધા ગોદા લઈને જઈએ ને તો શું હર્યા?
તું તો પેલા ઉનાળા લાગે. એ કાકલા, આ પાણી પી લે, પી લે લે પી લે પી.
અરે એ પોની પીવા નહીં લે.
આ ચોખ્ખું પાણી આવે, પી.
હે અરે હેડ કઈ હેડ કહું છું.
પણ ચોખ્ખું પાણી આવે.
ચોખ્ખું નહીં ટાગુ નહીં કરવાનું.
આ કરવાનું આવે.
આ તો હેડ કી થોનું મોનું આવું અમે તને તો નતો લાવવો યાર. તું તો મગજની આઈટમ છે યાર, એક તો ખબર નહીં પછી. અને શીખા ચોથી પેલો હશે તો યાર ચોથી આવું જોવું હજીને લાવ્યો છું. ના જે ફટ ફટ કહું છું.
એ કાટલા તો છે ને, કાટલો એ છે.
હે આજકાલ હેડ.
ઓય તું ઓમાં માં એક વાત કહી.
અરે આવા એ ગોદા ગોદા શીખા ચોથી ઉડ્યા આવું. હું તારે બોલ કહું છું.
પણ માં આગળની વાત કરજો હો.
હા
માં આગળની વાત કરજો.
હાજી.
માં આગળ
અરે તારે પણ જ પણ નકર મોહન અમદાવાદથી જવા દે તો રાવ હોય કે ના હોય તો સોનું મોનું યાર તું નહીં યાર.
મા ભાઈ મારું છે
એક તો
તું એ આ
કાતરઈ આવે છે ખરાબ બપોરે, એ યાર લેટવો છે. ખાવાનું થાય ને તાનું જ આવે છે મારા ઘેર તો. આમ તો કદી મને હોમ પાડતો જ નહીં. કે આ તો નાનપણની ભાઈ બની છે એટલે સાચવી પડે છે. આમ તો લેટવો તો છે. અને ફોનમાં કીધું કે શીરો બનાવી રાખજો, તો ઘેરથી ફોન કરું એટલે આ બની આવી જશે શીરો, એટલે તો વાંધો નહીં. ગાયની વાય શીખા કોણ બાંધી જાય છે ખેતરમાં? અરે બે જણ આવું છું ખરાબ બપોરે, એટલે ગોડાને લઈને આવું છું કુ.
રાગ રાગ ના હે ભાઈબંધ ગમે તે પણ ભાઈબંધ ગીત ગાલો, ભાઈબંધ માટે હો યાર મારો તું છે ચંગાઈ જીગર જાન રે, યાર મારો તું છે ચંગાઈ જીગર જાન રે, તું તે ના તારી મારી દોસ્તી રે.
આ જોત ખરા કાતરાઈ કરી રહ્યા છું. હે કાતરાઈ,
આ દોસ્તી મારી લે પકડ.
હું પકડ,
પછી ક્યાં બોલતાથી ખબર નહીં પડતી.
મને હાનું પકડાવું છું લે તું.
આ તો મારો ભાઈ બનો નહીં, તારો ભાઈ બન, મારો ભાઈ બનો.
હા,
એ આ તો મારો ભાઈ બને યાર.
તારો ભાઈબંધ ચોથી છે લે
આ તો અમે બે ચડ્ડી પહેરતી તારે અમે ભેગું રમતા.
લે ગુનાઈ તું બે હજાર સોનું મનું.
આ ગોડા છો લઈને આયા છો યાર તમે.
અરે હું કરે યાર, હંગાત થઈ જશે ના આવે એકલો જ ના મુકાઈ ગઈ યાર.
હા બે હજુ બે બે.
હું કહેતો તો બપૈયું લાય યાર.
બપોરે વાત છે, લે લે બપોરે ખાવા થશે મારે.
ઓવો ઓવો. અરે એ ચપ્પલ બહાર કાઢ હારા ગોજા ગોજા ગોજો, એ તો શું પૈની નહીં.
હા
હું કહું છું સારું ચા છે.
બોલો શું ચાલે બીજું?
કાકા, આ તમારા ભાઈબંધ લેતો મા ભાઈ તો પપ્પા લઈ લીધું પટ લઈ.
અમે તો બેઠો જ છે ને એમ કરી. હું કહું છું
આ તમે લેટવા જ છો કે અમે?
અરે બંધ ચાકરી યાર, મને યાર સમજાવ યાર, કંટાળી ગયો છું આજ તો કોનાથી યાર.
શું લઈને નતો આવવાનું યાર વાન.
ના ના, હું કહું છું ખબર છે. અરે યાર ત્યાં તો મહેમાન ગતિ નહીં કરતા યાર.
અરે
બોની બોની મગા યાર, ચા બા યાર, ચોખ્ખું કહું છું ને.
કાકા ભૂખ લાગી છે તારા, ભૂખ લાગી છે.
હા હા કાકા
કોની મંગાવશો? ચા કે ખાવાનું સીધું કે
હા
કોફી.
કોફી?
ઓહો
કોફી જ લઈ લઉં છું યાર.
ગાસ ને
અરે ચમ, અરે હે હા હું તારી નાખીને કે મેરે બૂટ તો ઊંધું થઈ ગયું આમથી.
બે રાખી યાર. ચા લાવવી તો કે ખાવાનું સીધું?
એ તાતલા આમાં બપૈયું ખાવ લાગી.
અરે બંધ ચાકી તું લે મગજની પત્તર છોકરો ના હોય તો તું.
આ બાપા મારા ઓલે લાવ કે નહીં લાવ લે લાવ.
અરે મારે ખાવાનું લે, મારે ખાવાનું લે લાઈકી.
અરે મારા વાત
અરે ત્યાંથી હાલ કી યાર તું એ ના દે.
અરે રે યાર
હું કહું છું ચા મગાવ કર પેલા તું યાર.
ફોન કર દઉં એક જ.
અરે એ હા હું તો કે વાત કોઈ બે જા પર હગું કર
અરે એ યાર વગાડે યાર તું તો. આ વિષ્ણુ નંબર જો.
ઓ મા હાથની વાત કરજો કાકા.
હજુ પણ એક કામ કરવાનું તારે, ચૂપચાપ બેસી દે ને તો જ મેં છે કે તું
ઓકે
હલો
ઘરને ઉડી જો ને.
વિષ્ણુ પાણી લાવજે.
અરે
આ તો વીસનું પૈસા તો પાણી મંગાવે છે.
ઓ મહેમાન આયા છું તે, આયા છું તે.
ત્યારે પાણી મંગાવે આપણા ગામમાં તો મફત નહીં મળતું પાણી.
ઓવ હારું.
અરે એ હું કહું છું ના તો પાણી નહીં પીવું યાર, ચા મગાવ.
હા ચા મંગાવી યાર, ચા મંગાવ.
ઓવો ઓવો ચા યાર પી એવું કેવું પાણી તો હું ત્યાં વીસનું ખાવું પડે પીવું પડે આપણા ગામમાં
હલો
પૈસા લાયા નહીં છતી પાણી પી.
છે તે પડે.
વિષ્ણુ ચા લાવજે.
આ 20 નો ચા મંગાવવા બધું
આજે
હારું એક મહેમાન જલ્દી લઈને આવ્યો.
પૈસા મળે છે કહું.
આજે જોબા દે છે કે ચોથી. અરે એ માં હું કહું છું ચા નહીં પીવો યાર અમારે.
હા હા કાઢું પીશો યાર, પાણી નહીં પીવું, ચા નહીં પીવું, કરશો ચા નહીં યાર.
ના શીરો મગાજે યાર, શીરો મગાવ ના હોય.
શીરો.
ઓવો ઓવો.
હલો વિષ્ણુ શીરો લાવજે તાન.
આજે એ વાંધે શીખર વાત
આ તો 20 નો
હારું
કરજે શીખર વાન ગમે શીખર વીસનું વીસનું બધું ઉડ્યું આવે છે કે હું શીખર આપણા વીસનું કરે.
શીરો અમે આપે તો એક રૂપિયો લાયા નહીં તો તે આપે પૈસા.
હું કહું છું શીરો નહીં ખાવ મારે.
તાણે
ના તો હું એમ કહેતો તો હવે વાત કહું આપણે હો ને. અરે એ તું યાર જાકી યાર ભાઈ બે જા તું નમજે.
એમ લઈએ.
હગાની વાત કરું, હગાની બે જા. હું કહેતો તો ના તો સાસની થેલી તો મગાઈ યાર, એક સાસની થેલી પીને દારા કાઢજે એમ કરીને.
સાચું થેલી એટલે ખાવું નહીં, ચા નહીં પીવું યાર, કોક તો કોઈ યાર.
ઓહો ઓહો. અરે સાસ પીવી છે લે યાર.
ચા પીવી છે?
ઓહો, સાસ મગાઈ નહીં પછી
પૈસા લાવો છો તે અમે પીએ બધું.
છાશ ના પાડતો. હલો વિષ્ણુ, એક છાશની થેલી લાવજે. હા
આ ચપ્પુ લાગુ ને કાપી ખાઈએ.
કાપી નહીં યાર, વાત કહું આવજે. આ તો યાર પૈસાથી પૈસાથી બધું મગા છે. ના હોય તો કોઈ નહીં ખાવું, ના હોય તો બેસી ગયો. એ ભાઈ અમારે છાશ નહીં ખાવી યાર તે અંદર યાર.
એવું છે યાર, હું મંગાવી દીધી.
કશું નહીં ખાવું મને તો ઊંઘવા દે છે. ના હોય તો
હલો લાવતો નહીં.
પણ અમે તો ભૂસા મારી જાવ, મંગાવજો ને અમારા.
સારું
કશું કોઈ કંકોડે વાત કહું, એક તો પૈસા લાયા નહીં, હું કંકોડો ખાછો હોય કે વીસનું વીસનું પેલો મગા છે ને પાંચો એ તમારે છે ને એમાં જ કે છે.
યાર.
પણ તું લઈને આવ્યો છું આગળ.
આજે વાત કહું યાર, પણ હું કહું હારો થઈ યાર. આ તો હું તો યાર એવો નહીં હોય કે જ્ઞાન પણ જો આ બંધા ના તો હું કહું છું એ તો કોક કરીએ છીએ આપા.
તો અમે તો તાર શીરો શીરો ખાવા આવ્યો તો.
પાણી તો આવી ગયું છે, આટલા આટલા આવી ગયું છે, ફૂલ શારો ભરાઈ ગયું છે. વાંધો નહીં, બીજાનું તો વારું મજા આવે છે, ટાઈમિંગમાં વારું છે. મોય જવાનું ને આવવાનું કંટાળો જ આવે છે. એટલે ચેન્જઈ કોઈક મહેમાન આવેલું લાગે છે, જવું પડશે. ચેન્જઈના કોઈક મહેમાન આવ્યું છે, જવું પડશે. ચપ્પલે બગડેલો છે, ચાલશે. ચેન્જઈ ઘઉં તો હારા થયા છે અને થોડા આછા ઉગ્યા છે. ચેન્જઈને ઈંડા મસ્ત થયા છે અને ઘઉં એ થયા તો છે પણ થોડા આછા થયા છે. આ બાજુ ઈંડા મોટા દેખો છે ને આ બાજુ ઝેણા છે, અડધા ભાગ ઝેણા છે ને.
હું કહું છું અરે આ શું ઉદ્યો આવ્યો પાછો પાછો ના તો હું કહું છું અરે આ કોણ ઉદ્યો આવ્યો પાછું?
એ ચેન્જઈ, કોણ આવ્યું છે મહેમાન? આ ચેન્જઈ, આ ચેન્જઈ, કોણ આવ્યું છે? આ તો ભાઈ અમારે યાર લાલો.
અલે આ લે કાબા કેતમ કેત રમે.
અરે યાર, તો વગાડ છે યાર આ તો.
અરે ગોજ્યું છે તને ખબર તો છે.
આવું લાયા છો?
અરે હજુ તું ગોડ ગોડ બોલ બોલ કરા લે.
નાથાલાલ? હા, આવું લાયા છો?
આપજુ જાય લે બંધ થાકી યાર.
તો બપોરી છે યાર. તને
આ ભાઈ બલ લાયા છો.
પણ માં ઓની માં આગળની વાત કરજો બા.
મારે લાયા છો?
હા આજુ લે કહું છું યાર, બંધ થાકી યાર, એક તો ખબર નહીં પછી શીખા ચોટી ઉદ્યું આવ્યો.
આ ગોડો છે કુ? ગોડું છે યાર. ગોડો છે? ચોથી લાયા તે ગોડા?
આ આવો આવો.
આવો આવો.
આ ફોન આપો મને
તમે કયા ગામના છો ભાઈ?
હું કહું છું પગે લાગ, પગે લાગ.
જોવા, ફોન આપો, ફોન ફોન આપો.
હાગુ કરવા છે પગે લાગ.
માં કદી જન્મ હોય ને પગે લાગુ.
અરે હાગુ નહીં કરવાનું, હાગુ કરવાનું પગે લાગ.
બતાવ કે ચેન્નઈ બપોરી છે યાર. બપોરી છે. કાપક તે ખાઈએ.
પણ માં કદી જન્મ હોય ને પગે લાગુ.
કાપો તમે ઘેર જઈને આપણે બે ખેલે બે લેટવા.
ફોન જોવા આપો ને.
વાત સાચી છે, લેટવા છે પણ કઈ છે.
પણ આ બપ્પાઈ માર
હું કહું છું
આપણા અલે આઘું રે તું, હું આવી ગયો છું બપૈયા હાથે નહીં લગાવવાનું.
ખાવાનું ઓલા, માર ખાવાનું ઓલા.
એ બધું પડી
આ બપ્પાઈ મુલા હતો યાર, માન તો ખાવા દે.
બપોઈ તમારે ખાવાનું.
અરે પત્તા ચૂક્યા કે બંધ થાકી યાર, આખી વાતમાં કંટાળો કરાવે છે યાર, ખબર નહીં પડતી કોઈ નહીં યાર, એના મફત વાળું બોલ બોલ કરે છે. શીખર આવા ને આવા ગામમાં.
અલે આ કેટલું બોલી રહ્યો આ
અરે એ
અલે
લે ગોખરા.
અરે બંધ થાક, બંધ થાવ હજી.
ના લડાઈ યાર. અલે ભાઈ તમે જપો કે તમે ના મારે બાપરા
હા
શમ માર માર કરો યાર કાતરી.
છોકરા ના મારો છો.
અરે આ કોણ તો આખી વાતમાં યાર કંટાળો લેવડાય યાર. ના હોય તો હું અને કુવામાં ગાલી મહી નાખો યાર બધા બોલશે તો.
આ તમામ મહિના જો આજે તો
અલે એ
અરે એ
કોમ કરવા વાત કરું.
બે કે યાર, આ તો ગોડો શકું બે આપણે
ગોડું છે ને યાર.
ગોજુ છે લે, મુઢો વગરનું છે, બરક કરે દહીન અંદર.
શાંતિ રાખ. એવું
ઓવા અને પાછું અને પૈણું છે ઓન કોણ પૈડાવે કાઢી કૂતરી લાવે તાની
ઓ એને
પણ એને
પછી.
અરે બંધ ના
પૈનવા હેડે તા.
અરે આ બંધ થાકી
બોલાય લે.
બીજી કાશી
યાર.
તમારે બીજી વખત પહેરવાનું.
લેવા, બીજી કાશી લેવા
અલે ના બોલાય, ના બોલાય.
અરે ગોજુ છે યાર આ તો.
હેડે તા.
એવું છે, ગોડો છે એમ?
ઓવા યાર, હું કહેતો તો એ બધું જવા દો.
તે એવું હોય તો ચોક દવાખાને લઈ જાઓ બાપરા, મગજમાં એવું મને લાગે છે, મગજ નહીં.
અરે ડોક્ટર અલીગઢથી આયા હતા તોય મેળ આવ્યો નહીં કે.
હા એવું.
ઓ વાહ વાહ, ના તો હું કહું છું, ના તો હું કહું છું.
હા આ ચેન્જઈ, આ હું કઉ છું અને બદામના ગોળા ખવડાવો રોજ.
આપ
તમે કદી હેડે હારાવ, તમે કદી હેડે હારાવ.
હા તે હારા હોય તો રાઈ ઘેર યાર. તું એક તો ખબર નહીં પછી કોઈ નહીં.
બાબા, પણ તમે ના તો કીધું કે જે હારા એવા ઘોઘરી દાબવાની. આયરા હારાવ કે આયરા, આયરા હારાવ કે આયરા હારાવ?
કે દાબ ગોગરી દાબ બે વન
પણ આમાં કાકો છે હારાવ.
જૈન. અરે એ આ તો મહી નાખ્યા લે.
અલે એ પટાઈ નાખશે, પકડજો ચેન્જઈ, પકડો.
આ ગોડું પટાઈ નાખશે લે.
અલે અલે મેલ મેલ મેલ.
અરે એ હા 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 હા
અલે મહી નાખશે પેલું.
અરે મહી નાખ્યો
અરે એ મહી નાખ્યો લે, મને મહી નાખ્યો.
જપ લે, ઉભો થા.
અરે એ બહાર આવી જા, મહી
એ ગોડા,
આમાં કાકો હારા
નાખશે આ તો.
અલે ઓને
અરે
છું.
હારા શું, હારા શું, હારા શું ટકા
એ
હમણાં શું હમણાં આટલે બેસા, આટલે બેસા, બેહી રહે
આવું છે તે ચીકરાવો તો યાર તમે તાર.
અરે અરે હું નહીં
આટલે શાંતિથી.
અરે આ શું છે લે?
શીખવાડતો, માની છો કે નહીં યાર?
અલે બેસે
અરે આ
આ તો હું છે ખબર છે?
શાંતિથી બેહી.
તો એમાં મારવા આવશે, મારા તો જાણું છું ને.
અલે અલે બેસે યાર.
અરે બે આખલે બે ના ઉડી મેળે.
અરે આજે તો બોલ બોલ કરી અલે.
અરે આ આ આ આ
અરે અરે મઈ કાઢો તો એકલા હોય તો.
એ અલે એ અલે રો ને લે.
અરે એ
એ કાકલા, ભૂખ લાગી, તું ખાવાનું પેકી તો તું તો જેવું છું યાર. માં ભૂખ લાગી યાર, તું ખાવાનું માંગે તા ભાઈ બન્યું છે એમાં શું
આજા હું કંકોજા ભાજીએ 20-20 રૂપિયા બધું ઉડ્યું આવે છે કે
તો પૈસા લઈને આવ્યું
આ
કંકોજા ભરવાનું.
હોય તો.
ચંદઈ, હું કહું,
અરે આબડ્યું ના બંધ બંધ. હું કહેતો તો કોઈ નતો કોઈ કંકોજા કહેતો નહીં.
હા હવે પેલા વાત પતાવજો, પછી હું વાત ચાલુ કરું.
હું એમ કહું છું કે યાર ભૂખ લાગી છે ને, એક તો પૈસા લાયા નહીં, સાચું કહું છું.
આ ચંદઈ, ચા બા મંગાઈ, પોણી બોણી?
વિષ્ણુ પણ મંગાજ પણ ના પાડતા ત્યારે આ તો.
અલે યાર, હું ના પારો છો?
અરે વિષ્ણુ તો કુંભા પીવાય યાર, તાને અમાર ગામમાં મફત પાણીમાં છે કે વિષ્ણુ પાણી હોય પંપો હોય ડાયર નહીં.
અલે આ પોણી એ મફત મળે છે, ચા એ મફત આવત, ખાવાનું એ મફત આવત.
ચાને અરે તો વિષ્ણુ કરે છે યાર, કેમ થઈને માથા કૂટની ખબર નહીં પડતી ને યાર. એક તો
ઈવન ભત્રીજા નામ વિષ્ણુ છે, તમે ભૂલે
તાને
આ કાકો ગોડાઉમાં ભૂખી મરી જાય એક તો વળી
ખાતા પીતા. તાણ
અરે તો ખબર નથી.
કશું મંગાવતા નહીં.
ના તો હું કહું છું
બધાને ઓળખતા નહીં કહો આમ ભત્રીજા નામ આ વિષ્ણુ.
તાણ
આજે અમે 4 વાગ્યા કોઈ ખવાય ના, આપણે બપોરના આયા છીએ પણ કોઈ ખાવાનું ભાઈ નહીં.
ભૂખ લાગી હતા.
હું કહું છું યાર,
હું બધું કીધું હું ખાવું છે કે માં કશું નહીં ખાવું. ફોન કરે તો
અરે પણ 20 રૂપિયાનું તો હું ખાય તારે કંકો તો પૈસા હોય લાયા નહીં, એક તો ભાડું એ નહીં યાર. આયા બે જણા પૂછજો.
લાવ તાર, આ તો કઈ ભૂખ લાગી તો.
એ આ તો અમારું છે ને, અમારું છે.
અલે હારું છે, મને હારું ભાવે છે લે.
અરે હે માં પાઘડી લાવજો, અમે આજે તારે બે હીરો બે જણા અમે.
જપ ચેન્જઈ, મને હાથવી
આજે હે
આ ફોન મારો છે.
રાખજે.
ફોન હાલો.
અરે
વેચીને કોક ખાશું
પેલો ફોન કાતરાઈ. એ ફોન છે.
અલે ફોન જા ફોન
હોટલમાં.
આ તમારો ફોન.
ઓનો ફોન ઓનો ફોન છે રહ્યો.
જાગો જા ખાતા અરે યાર, તમારે યાર એક તો
હારું તાર.
આ રહ્યો તમારો ફોન છે, આ તમારો છે, આ જો આ તમારો છે.
હા, લાવો ને યાર, જે
આ તમારો
અરે ભૂખ લાગી
હોય લાવો.
છે, આ ચેન્જઈ નો છે.
છે તે લઈ જવા દે મન તો.
એમ નહીં કહેતો આવજો તાન, કાલે વહેલા આવજો.
અરે પેલો છે ને આજે એ ચેન્જઈ
નહીં આબુ યાર, હોય કે જો મફત એક તો અમે નહીં આવું યાર, મેકો છે.
છે ગોડો લઈને આવી ગયો.
હું.
હું બપોરે ગોડો.
લઈ લે, લે તે તાર
એ રે, ખાવાનું નતો આપતો ને બાપા જ લઈને આવતો રહ્યો. એક તો મને ભૂખ લાગી, શીરો ખાવા આવ્યો તો તે.
આજે આ ગોડિયો હોય ને તો અંગાત ગોડા જ બનાવો બધા. એ ઊભો રે.
અરે આનું શીરાનું લેટવું છે મારા કાકુ.
હા, હું કહું છું, એ ઊભો રાખ, ઊભા કહું છું.
મારા કાકુ શીરાનું લેટવું.